આંબામાં મોર વણ બહુ આવ્યો છે હો ભાઈ. હવે એક વાર જવાટ ચાલુ છે અને આમાં પાણી વાળવાનું બાકી છે. આ સંગુ ક્યાં જ હોય છે? એલા સંગુ, એ સંગડાવ, ક્યાં છો?
એ આવું જ છું.
ક્યાં જતો બટા?
હા બોલો દાદા, અહીંયા પાડોશી બેઠો હતો.
ઓલી લેટ આવી છે, તું આંબામાં પાણી વાળવા મીને ને કરી ટેમે રે હે નહીં તારી માં.
હાલો હાલો જાવ હાલો.
જા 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 જા, તું જો પાવડો અહીંયા પડ્યો અને જા લઈને.
દાદા નગરી આમ બનીને એની જ વાતો કરે કરે, મારા વેહવાની વાત નથી કરતા. હવે બે તલીએ પગ્યો, બોલો શું કરવું આમાં? તમે કયો બધાય? આ માય જાય આ બધું હવે.
હા હું કે બટા?
એ કાંઈ ના કહેતો હવે. નાના નગરો રખડવું છે ને એના દાદા કઈ કહેતા એને મારા અહીંયા નગરું પાણી જ વાળવાનું. આ એક તો નાખે દેતા ના. ઓલો નાનો ટિફિન લઈને આવે તો હારો. આ પાળિયો ફૂટી ગયો કે આ પાણી કેમ બંધ થઈ ગયો? એટલે આ તો લાઈટ જ વહી ગઈ લાગે. હાલે પાવડો મૂકીને જાવ હવે ઘર બાજુ.
આંબામાં વણ મોર તો બહુ આવ્યો છે, પણ જેટલી હવે જવાટ થઈને કેરી બેહે ને એ ઉપર આધાર છે. હવે હવે જે ઈશ્વરે ધારી હોય થાય, બીજું હું. બાકી ઓન છે તો સારું. આવો આવો પૂરા ભાઈ આવો. લે
એ રામ રામ.
આમ રામ ઝાઝા દિવસે હો ભાઈ.
અરે
જાઓ જાઓ જાઓ, ઓછી કો નાખો.
શું હાલે ભૂપભાઈ તારે?
આમ તો શાંતિ છે ભાઈ.
હમ ઉણારા આંબામાં તો મોર એમ આવ્યો હો.
હા
પણ
એમ આવ્યો છે, પણ હવે જેટલી કેરી બેહે ને એ એટલે ફાયદો આપણને. આ બે ત્રણ વર્ષ તો બધું ખરી ગયું.
આ ઈ આ બે ત્રણ વર્ષ જે આ વાવાઝોડામાં ને આન તેન મોર ખરી જતો ને જે ખોટ આવી ને આ વર્ષે વાત કરો માં ભૂપભાઈ, મોર જોતા એવું લાગે કેરીઓ પણ બહુ આવવાની છે અને ભાવ એવો આવવાનો છે.
હા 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 ભાવ આવી જાય તો આપણે એક ગોળ કરતા ગળ્યું થાય ભાઈ.
પણ મને આ થોડુંક આમ તમારા શકલ જોતા એવું લાગે કે તમે કાંઈક થોડા ઘણા ટેન્શનમાં છો.
હમ હમ
તમારા તો આમ ખુશ રહેવું જોઈએ. પણ આંબા તો જોવો યાર.
મોલનું તો ખુશ રહેવાય એવું વાત તમારી છે, પણ મોટો દીકરો જે પાણી વાળવા ગયો છે ને એની ઉંમર વ્યવહાર કરે એવડી થઈ ગઈ છે, બરાબર?
હમ હમ હા હા
તો આપણે એનો જરાક ક્યાંક સંબંધ થઈ જાય ને ભાઈ તો બહુ સારું થાય.
એ તો
હા,
તો તમારા ધ્યાનમાં ક્યાંય આપણા લાયક દીકરી હોય, દીકરો પાણી વાળવા ગયો એને તમે જોઈ લો.
આપણા લાયક એટલે સુખટ કરો, તમારી લાયક કે દીકરા લાયક?
આપણો પાણી વાળો દીકરો ગયો છે ને એને તમે જોઈ લો.
હા હા હા,
આમ તો જો નાનો હતો ત્યારે જોયો હતો, તમે ઘણા ટાઈમથી આવ્યા નથી, એ જોઈ લો. અને એ પ્રમાણમાં દીકરી આપણે તમારા ધ્યાનમાં ક્યાંય હોય તો જરાક આપણે વાત કરો.
ના ના ચોક્કસ વાત તો હું કરી.
અને ઓણ થઈ જાય ને તો ઓણ ના ઓણ આપણે ઢોલ વગાડ નાખો છે.
ના ના હું વાત તો કરી હતી તમને.
હા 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 હા
એક ભાઈબંધ છે મારો, એની એક દીકરી છે, પાછા પાકું હાલ છે ને.
હા હા આપણે બોલ બેટા બોલ.
દાદા, મહેમાનને પાણી પાણી કઈ પાયું?
લાય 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 પાણી લાય. હું જો એમાં વાતમાં ભૂલી ગયો પાણી આપવાની હતી.
લ્યો પાણી.
દે મહેમાનને લે. કેવો પૂરા ભાઈ પો.
આ પાણી આપ્યું એ જ દીકરાનું વ્યવહાર કરવાનું છે?
નહીં, આ નાનો છે, ઓલો દીકરો છે ને એ તમે જોવો એટલે તમને એમ થાય કે નહીં આ સંબંધ કરે એવડો થઈ ગયો છે.
હા,
દાદા, તમારે પાણી પીવું?
ના ના મેં પી લીધું બેટા.
મને તો આ દીકરો લાગ્યો, પાણી પાણી દીધું એટલે મેં કીધું આ દીકરો હોય છે.
ના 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 ના
તો દાદા, હું મારા માન કહું ચા પાણી મેં કે મહેમાન આવ્યા હતી, અને હું પછી મોટિયાને ટિફિન દઈ આવું.
હા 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 તો તું તે તારી ગઢીને કે બરાબર મહેમાન આવ્યા છે, રોટલા પાણી ચા પાણી બધું તૈયાર કરી રાખે બરાબર.
હા હા, વાંધો નહીં,
અને પછી ભાઈને ટિફિન દઈ આવે હો.
વાંધો નહીં.
તો વ્યવહારનું કહો છો તો મારા એક ભાઈબંધ છે, એ મને વાત કરેલી, પણ હું એને તોય વાત કરીશ આ રીતે.
હા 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 હા
એની એને એને એક દીકરી છે, એની વાત કરેલી છે, તેમ છતાં આજ હું જાવ જ છું.
હમ. કે તું કેમ આવ્યો?
દાદા ગઈ?
કોણ તારી ઘટી ગઈ?
ના ના, લાઈટ વહી ગઈ.
લાઈટ ગઈ એમ કે ને. જો પૂરા ભાઈ આપણે વાત કરતા હતા ને એ દીકરો.
આવડો આ દીકરો
હા
હું ભૂરા કાકા?
બહુ સારો. અરે હા,
બે ને આપણે બે
દીકરો તો સારો છે.
આપણે વાત કરીએ એ પ્રમાણે તેને.
હા, આમ જોતાય લાગે ઉંમર થઈ ગઈ હોય એવું. તો ભૂપભાઈ
તો હવે વાત આપણે બરાબર ચોખવટથી કરવાની છે. જે કંઈ આપણું જે છે એ બધી ચોખવટથી, બરાબર, એમાં જ મજા આવશે.
હવે એનું ટેન્શન તમે મૂકી ગયો.
હા
જેમ તમારો દીકરો છે એમ એ મારો દીકરો, એની હાટું દીકરી ગોતવાની જવાબદારી મારી, એ બધું ટેન્શન તમે મૂકી ગયો.
હા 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 હા
અને હું આજને આજ જાઉં છું, તમે આનું ટેન્શન મૂકી ગયો, તમે હું આમ આમ ધ્યાન ગયો, બરોબર?
ભલે ભલે ભાઈ.
એ રામે રામ, તો હું જાઉં છું.
એ ભલે એ આવજો. જોયું ને, તું કહેતો હતો બટા મારો વ્યવહાર કરો વ્યવહાર કરો. આમ હવે હરખો ગાંડા કાઢમાં અને તું બરાબર કામમાં ધ્યાન દે.
દાદા હરખ તો હોય ને.
પણ હરખ એમ એટલો બધો ન બતાડવાનો હોય. તું આમ મૂછું થોડીક કાપીને વ્યવસ્થિત રાખ, મોટી બળ ચડાવ્યા આંકડાથી.
દાદા તમારે ડિસ્કો કરો.
હું બધું કરી પણ તું કામમાં હરખું ધ્યાન રાખજે.
અરે કામ છે તમે હવે બધું થાય.
શું થાય હું ખબર ન હોય કેતો
અરે તમને ન ખબર હોય, આ કેદરી વાત કરીએ તો અત્યારે તમારા આંબા એટલા બીજા હોત.
હે.
અરે
હા તો જો આ કેટલો મોર આવ્યો ઓન, તું આ કેરીઓ વેવી વેવીને ધરાય રહેવાનો છો. જો તું ડબલ ડીજે બરાબર ને?
તો તો હારું જ ને.
લેટ આવે એટલે આપણે તું પાણી વાળવા માંડ અને માલઢોર ને છે ને આ ગાજર ને એવું ખે ખે નીર ને તો વધારે દૂધ કરશે.
દાદા હું ભાઈ માગું લઈને આવ્યા હા છે, આને કોઈ આ પાડી પણ એમ કહું.
બોલ બેટા બોલ. હા ભાઈ જો ગમે એવો હોય તો એ ભાઈ છે તારો,
હા ઈ તો બરાબર દાદા ભાઈ છે, પણ મોઢું તીને જોયું પેલા આમ જો તો દાંત કાઢ તો મોટિયા, દાંત કાઢ તો.
પણ તું આમ જો મોઢું ભલે આમ જો.
દાદા આને હારે ન લેતા, નકર આ મારું નહીં થવા દે.
હા તું સમજ બેટા, જો એને બેતાળીસ થઈ ગયા અને તારે હજી પચીસ વર્ષ થયા, હજી તો તારે ભણવાનું બાકી છે.
હા એ બધું પણ એને મો દાંત કાઢ પેલા, તું દાંત કાઢ તો, દાંત કાઢ તો એક વાર.
તારું એમ ધ્યાનમાં રાખશું તો તારે તું તું ટેન્શન ન લેતો. તારે કામ કરવાનું બેટા, તારું આ થઈ ગયું ને કે પૂરા કઈ નહીં ગયા, તારું માથા લઈ લીધું બરાબર.
એ મોટિયા દાંત કાઢ તો એક વાર, એક વાર, એક વાર દાંત કાઢ તો. મોઢું તો હા હા જેવું લાગે, હા હા જેવું.
બટા એ આપણો ભાઈ છે, એને એમ ન કહેવાય
તો મોટિયો છે એનું આમ શરમ આવી જોવે, તને શરમ આવી જોવે.
દાદા ગમે એટલું કામ ઢળો ને આને કઈ સેટ નહીં.
બટા. એ ભણે છે ને એને ખબર ન હોય કામ કે કેટલું કરે.
ભાઈ હું ભણે અમને ખબર છે બધી, આ પાવડર ને ખબર પડે.
કેમ
મોટિયા મોટિયા હશે ને, મોટિયા હશે
આ તો કઈ કે નથી પછી પાછા વળે.
હશે મોટિયા. હું ભણવા જાઉં પછી હું તું તાર કામ કરી.
તું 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 એને બહુ વતાઈમાં એ ખીજાઈ જાહે, મને ક્યારેક ક્યારેક ખીજાઈ જાય
દાદા એવું ના, એ પાછો હરખ ફુદુડું બહુ થઈ જાય, મારે ઘરે ઘરે ઘણી કાઢવી પડે.
બટા. જો હરખ થોડોક તો હરખ હોય ને,
અહીંયા તો ગામમાં રોડે ઉભા રોડે ચડીને પાછો કે મને આજ માગું લઈને આવ્યા હા, જોવા આવ્યા હા, એમ હરખ ફુદુડું કેટલું થઈ જાય પાછું.
એ એ એ એ એને હરખ હોય એટલે કે તો ખરો ને, એની હારચા હોય બધા પરણી ગયા.
માઇન્ડ પિસ્તાળીસ વર્ષે બે આવ્યો કા દાદા.
હા એને હારચા બધા પરણી ગયા,
એ નાનેથી મારો વેહળ બાકી છે, કવડો મોટો થઈ ગયો
હા હારું, માઇન્ડ માઇન્ડ તારો મેળ પીડ્યો કા.
તારે.
એના હારચા છે ને એને બબ્બે આટા મારે, સમજ્યા હો?
હા એ વાત હે છે. દાદા એના રોજ મારું ક્યાંક ગોઠવી નાખો ને,
હા તારું ભણતર ચાલુ છે કે નહીં?
પણ એ તો તોય હું ભણી.
મોટા ભાઈને હવે પાણી વાળવાનું ખેતી કામ સિવાય બીજું કઈ નથી.
એ તમારા બધાને લખણ જ આવા છે દાદા. હવે એ તમે પાણી વાળવાનું આમ ને તેમ ને ફલાણું ઢીકણું, મને પછી એની જેવો ગઢો કરવો તમારે. આ દાદા ધંધા તો બધા આવા ને આવા છે બધા.
હા જો પીડ્યો ને આડો, આને મોટો જ હોય.
તું ટેન્શન લેમાં ભાઈ, બરાબર? હવે એ ભૂરાભાઈ આવે ને એટલે એની પાછી વાત કરીશું, બરાબર?
અને તો મારા લગ્ન ધામધૂમથી કરજો, નકર મારા કાંઈ હું કામે કાંઈ નહીં કરો.
તારું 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 બધું કાંટા કામ થાય.
હા તો હું જાઉં છું.
શું કરવું ભાઈ આમાં? એક છોકરાને હરખો સમજાવી કે બીજો છોકરો વયો જાય.
એટલે ભાઈ મંગુ,
હા ભાઈ
હું કે છે ધંધા પાણી અત્યારે?
ધંધા પાણીમાં તો જો ને હાવ મંદી હાલે. હું ત્યાં બહાર ગયો હતો, ત્યાં તે હાવ મંદી છે એટલે હવે એવો આપણે ખેતીમાં કંઈક બે ભાઈ કામ કરીશું, કુદરત જો કાંઈક હમું જોહે મળશે કામ.
આપણે ઓલા અગિયાર ઓલા બે વીઘામાં ડુંગળી કરેલી જ છે. લે આવો આવો ભૂરાભાઈ. હા હું રામ રામ, મારો ભાઈ બનાવ્યો હો દાદા સમય.
એ રામ રામ,
એ રામ રામ.
એ રામ રામ.
હા હું બે બે ભૂરાભાઈ. એ તું ચા પાણી લેતો આય ભૂરાભાઈ હાટુ.
હાલો હું સા બનાવતા હું.
ઝાઝા દિવસે ભૂરાભાઈ અચાનક ભૂલા પડ્યા તમે,
અચાનક તો વાત કરી માં ઘણો સમય વીતી ગયો. મેં કીધું લાય ભાઈ બંને ઓલા આંટો મારતા હું, મેં કીધું ગાંઠિયાને ન્યા
સારું કહેવાય ને.
કેમ હાલે હું?
બસ જો મંદી હાલે છે, નૈરા બેસી તો આ સહી આરામથી આરામ કરીએ, બાકી હવે બહુ કામ ઓછું કરીએ છીએ.
હમ હમ નીકળ્યો તો તને મળવા જ આવ્યો હતો હું, પણ રસ્તામાં ભોપા ભરાડી મળી ગયો.
હા હા
મેં કીધું લાઈન ન્યાય થોડી કમાણી કરતો જાવ, ભાઈબંધ દોસ્તારને બધાને મળતો જાવ. મેં કીધું ભોપા ભરાડી ના ગયો, બેઠો ચા પાણી પીધા.
ના ના,
પછી એ મને વાત કરી એ કે ક્યાંય આ મારો મોટો દીકરો છે, એનું ક્યાંય ધ્યાનમાં હોય, ક્યાંય દીકરી કન્યા બન્યા હોય તો વાત કરજો, તમારા તારા તારા ધ્યાનમાં ક્યાંય હોય તો ગાંઠિયા વાત કર.
એટલે ભાઈ મારી જ દીકરી છે ઉંમર લાયક,
તો તો એલા ગાંઠિયા ક્યાં બીજે જવાની જરૂરત છે ભાઈ.
હે, અને એમાં તારી દેખો ભાઈ બહેન વસાડવા પછી આપણે કઈ કહેવાનું જ ન હોય ને.
અને એમાંય જો થાય ને તો બધાય કરતા સારું, તારી દીકરી ત્યાં કાંઈ કામ કરવા પણ છે નહીં.
હા હે
કોણ આંબા એને હેટલા આવ્યા ને હેટલા આવ્યા ને વાત કરી માં યાર, તારી દીકરીને બસ ખાલી બે ટાઈમ જમીન આરામ જ કરવાનો છે, બાકી કોઈ વસ્તુ એને કાંઈ કરવાની થતી નથી.
હા હા, તો છે ને જો ભાઈ બહેન આપણને તારી ઉપર વિશ્વાસ છે, આપણે નાનેથી મોટા હારી છે એટલે તારી ઉપર વિશ્વાસ છે, એવડા લોકોને બોલાવી લઈએ તો.
લ્યો મહેમાન ચા લ્યો.
બસ બસ
લ્યો ભાઈ ચા લ્યો.
બસ બસ ભાઈ.
લાવો લાવો આ લાવો આ લાવો.
તો ભૂરાભાઈ
બોલ ને ભાઈ.
અગા હારા હોય તો એને કયો આટો મારી જાય.
ઈ ઈ તો વાત જવા દે એક વાર.
હા
તારી દીકરી છે ને એ મારી દીકરી, એનું તું ટેન્શન લે મત, પણ મને તું એક વાત કર, આ ભાઈ છે કોણ?
બોલો. આ મારો નાનો ભાઈ છે.
અને હું ઘણી વાર આવું ત્યારે મેં અહીંયા જોયો તો નથી.
આ મેં મારા ભાઈને બહાર રળવા મેકલેલો હતો, ના એ મંદુ છે એમ કરીને આવ્યો હમણાં, નકર એ બહાર જ રહેતો જાજો ભાગતો, અહીં રહેતો જ નહીં.
હમ હમ
હા ભાઈ કોણ?
આ મારો મિત્ર છે.
એવું ઠેક તે ઓલા કહેતા હતા એવડા ઈ ભાઈ એવું છે એમ ને?
હા હા, એ આ ભૂરાભાઈ આ પોતે. હા
તો ગાંઠિયા ભાઈ આ બધું ટેન્શન હવે તમે મૂકી દેજો, મારી ઉપર છોડી ગયો.
બોલો ભૂરાભાઈ.
તો હવે હું જવાની રજા લઉં છું, મારે જે ઓલા પોપા ભરાડીને ઘરે જવાનું છે, તમે તમારી રીતે તૈયારી કરજો.
તો હું એમ કહું ભૂરાભાઈ રોટલા પાણી ખાઈને જજો.
ના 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 ભાઈ, ના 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 ના, એવી કોઈ વસ્તુ ધડ કરવાની જરૂર છે નહીં.
હે
અને હું જાઉં છું, મારે થોડીક ઉતાવળ છે, ભોપા ભરાડીને ન્યાય જવું છે, તો હું રજા લઉં છું, બરોબર?
હા હા, તો ભલે ભૂરાભાઈ, આજ થતો હોય ને તો કાલ આપણે નથી કરવાનું, બરાબર?
હા ભલે, કાંઈ વાંધો નહીં.
ભલે તો આવજો, રામે રામ.
એ રામે રામ.
તો નાના ભાઈ હવે તો આપણે તૈયારી કરો, મહેમાન આવવાના છે તો.
હા મોટા ભાઈ, હા ઓલા ભાઈ કઈ ગયા છે મહેમાન, તો આપણે તૈયારી તો કરવી જ જોઈશે ને.
હા હા
મહેમાન આગળ આવીને ઉભા રહેશે.
હા, તો આપણે તૈયારી કરો. હાલો ભાઈ.
આ તૈયારી કરી નાખી.
હા
હાલો દાદા ઓલા ભૂરા કાકા કહેતા એ હાસું હતું ખોટું હતું?
તને એટલું બધું એમ એને વાત કરી ભૂરા કાકા રે, તો એટલો વિશ્વાસ નથી બેઠો બેટા.
પણ કે દુના તમે ગોતું ગોતું કરતા પણ એ ખોટું હોય, મને શું ખબર.
ખોટું નથી બેટા, હા શું છે
તો સારું. અને જો ગામમાં બીજા કોઈ ન કરતા હોય, નકર બધા તોડી નાખે મારો વ્યવહાર માની એકવાર તો બેતાલીસ વર્ષ.
આ વખતે હજળ બમ બરાબર એવું ભૂરા કાકાએ કીધું આપણને, નથી કીધું તને? તમારો છોકરો નહીં મારો છોકરો એમ તો કીધું ને. વિશ્વાસ તો રાખવો પડે ને બેટા.
માં માને ખબર ના માં ક્યાં ગયા છે.
એ પીરમાં આટો ગઈ લાગે, હવે એ દોઢની બસ ચૂકી ન જાય તો સારું.
મારા હબદર માને ક્યાં આવું મારો વ્યવહાર થઈ જાય એમ.
હા પણ મારે કેવું પણ આવે તો થાય ને, સમજ્યા?
બસ બીજા આખો દી ધંધો જ ને બે એને બે હું જ છે,
હવે હવે
દોઢની બસ મળી ગઈ.
મળી જ જાય ને.
હા હા હા,
માં દોઢ વર્ષ જીવવાના છે બોલો.
તું પેલા પેલા એ પેલા બસ સ્ટેન્ડે આવી ને તું પાણી એને દે.
દોઢસો હું તો બસો રહે જીવું લે. આમ
એન પવી એન પવી એન પવી આય તારે.
હું બોલો, અહીંયા બેસી જાઉં હું તો હેઠળ થાકી ગઈ બસમાં, રાનનો નકરા રોદાટ લીધા ને
હા તો એમ કર, તું પાણી ભરી આય જા, તારી ગઢી હાટું પાણી ભરી આય તું.
હારું હારું ખાધું ને બધું હજમ કરી નાખ્યું. રાનના નકરા રોદાટ લીધા બસ વાળાએ.
ભાગ લાવ્યા?
ભાગ એમાં શું હોય, ત્યાં થોડી લગ્ન કરવા ગઈ હતી હું તો, આટો ગઈ હતી.
હું તો બાગ બાગ કાંક લાવ્યા છે.
હું તમે કાંઈક વાતો કરતા હતા ને,
પેલા તું એને પાણી દે, પાણી ને એટલી બધી ઉતાવળ છે.
પાણી ના પીધું. હું વાતો કરતા તમે?
તું પીરમાં ગઈ ને, મેં ઓલા ભૂરાભાઈ ને આપણે વ્યવહાર એક નક્કી કરી નાખ્યું.
હા
એલા કેમ પણ,
પણ આ ઉંમરે એ બીજી લાવીએ તો
એલા મારું નહીં, આ આવડો મોટો છોકરો છે એની વાત કરું, પણ તને એમ તો જરાક વિચાર થવો જોઈએ ને કે કોની વાત કરે એમ.
પણ શોખ તો કરતા હો. મને એમ કે બીજી લાવી છે,
એટલે હવે તું ગાંડી એમ થોડું ભલું પૂછો, એટલો બધો મારા ઉપર વિશ્વાસ છે,
તમારું ભલું પૂછો. પણ તમે આગળ કીધું લ્યો
થોડુંક કાંઈક પૂરું તો વાત થવા દેવી જોઈએ ને.
તગન કીધું એમને.
હા નક્કી કર્યું છે.
મારા દાદાનું એક માઇન્ડ થયું છે બરોબર. હવે તમારે મારું ના થવા દેવું
ના ના બટા, તારું થાય તો હું રાજી.
તો તમે સૌ થોડી બીજી લાવે. આ એક મારો એકનો ના મેળ પડતો.
તો ના ના એ તો કારક થાય સમજ્યા ફેર. સારું સારું બટા, તારું થાય તો તમે રાજી રહી. તારું ઘર બંધાય તો.
અને એ ઓણ પાછો આંબામાં બહુ સારું છે, એટલે આપણે
કોણ છે ને કોઈને દેવા જ નથી આંબા.
ઘર મેળ રાખવા.
હા ઘર મેળે જ રાખવા.
હા તો એમ કરી લ્યો.
હા મને હવે હક છે બટા. હવે તું છે ને સંગુ પાણી ભરિયા લાય, હવે પી લો હો બટા.
જા બટા જાય, એને ગળું હુકાય કારણનું ગળું.
હા ભરી દો આગળ પાણી.
હવે ખાટલે બે હોય ગયો.
હા બે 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 હા બે.
સારું થયું છોકરાનું થઈ જાય તો.
હા તો શું હાલે બધું માવતર ન્યા?
એમ બધા મજા કરે તો આવ્યા નહીં.
તમારા માવતર એમ બધા શાંત મજામાં છે ને?
તમને તમને સંભાળતા હતા તો મારા બાપ બહુ સંભાળતા હતા.
સંભાળતા હતા? હા હા, શું કહેતા?
હમ શું કેતા શું કે તમે શું કરે? હું તો ઈ લીલા લેર ખાય, ખાટલો નાખીને આંબા હેઠે નકલા ગલોટિયા ખાય.
પણ હવે જમાઈની ઉંમર થઈ ગઈ ને કે
એ હા તમારી ઉંમર થઈ ગઈ, હજી તો રાતે રાન જેવા શું.
એ લાગે રાત્રે રેણ જવા, પણ કેટલું ટેન્શન આમાં માથામાં ભર્યું ખબર છે?
ઓહો ટેન્શન, તમારું શું ટેન્શન છે?
કેમ ટેન્શન ન હોય?
હમ તો ને કેટલા દુબળા પડી ગયા.
હા પડી નથી ગયો જો ને તું,
હા તમાકુ મૂકવી નથી, નકરું પીપા કરે, દાંત પડી જાય છે બધાય.
પણ હવે આ આદત પડી ગઈ, હવે આ જાતું ના હારું. દાંત તો અડધા છે ને અડધા હવે તું પાડી દે.
આ છોકરો ક્યાં મલક ગયો લેવા?
લ્યો માં પાણી.
એટલે ક્યાં મલક પાણી ભરવાઈ ગયો તું?
કઈ ત્યાં નતો ગયા, અહીંયા ગયો તો પાણી ભરવા.
બહુ વાર લાગી બેટા.
હા, એને પાણી પા, પાણી પા, કારનું ગળું સુકાય.
હમ
દાદા પાણી તમારે?
હું પીને બેઠો બટા.
યાર
મામાને સાહેબ.
હમ તમારે જેવું જ છે ને. હા મહેમાન આવ્યો જો, આવો.
હા એલા, આવો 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 ભાઈ આવો.
થઈ ગયા?
એ રામ. હા હો,
બે મજા ઓછી કો નાખો.
હા
હું હાલે હોંજી ભાઈ બે આ ઠેલા બેલા લઈને ક્યાં ભાગ્યા?
એકદમ જલસા.
અમારા ભાઈએ કઈ નાખ્યા બાખ્યા ના ને
ક્યાં ક્યાં જાય? આવી સૌ ઉલટી પીરમાંથી.
છે તીરમાં ગયેલા હતા.
તો
એ પેલા એક વાર તો હું આવી ગયો, મારા ભાઈએ કઈ વાત વાતચીત કરી કઈ
હમ વાત કરી એમ જ ડખા થતા કરીએ.
કઈ રીતે?
હું કઈ રીતે? હું તો એનું વ્યવહાર સમજી હતી,
તમારે થોડુંક સમજવું તો જોઈએ ને.
હે ભાઈ, હવે આ ઉંમરે એને એટલો વિચાર ન થાય કે આ કોનું ગોતવાનું છે એમ.
પણ ભૂપભાઈ તમારે કાકા વિગતવાર વાત કરવી જોઈએ.
મારું અડધું બોલ્યું હોય ત્યાં તો એ મગજમાં એવું વિચારીને બેહે.
પણ આપને ખબર તો હોય બાયું પિયરમાંથી ના આવે એટલે મગજ ફરી જ ગયેલો હોય.
હવે ઈ થાકીને આવે તો આપણને થોડી એવી ખબર હોય કે ભાઈ એને આવું વિચાર આવશે. અને ઈ તું જો એનો મેકઅપ ને આમ જો તો ખરી.
પણ આ
હજી હું ક્યાં ઘટી થઈ ગઈ?
હા, અને મેં એને આપણે વાત જે થઈ ને છોકરાને બેહવાની, એને વાત કરી છે. હવે તમે તમે તમારી રૂબરૂ એને વાત કહી દો.
જુઓ ભૂપભાઈ, આપણે બે ભાઈને વાત થઈ ગઈ છે, બરોબર?
હા હા, થઈ ગઈ.
મારા ભાઈ બી નહોતા હાજર, એટલે હવે હું એને બધી વાત કરી દઉં છું.
એ ન થાય, બસ એને જે કઈ વાત થઈ હોય એ બધી એને કહી દો, ગળે ઉતરી જાય, બરાબર.
હમ જુઓ ભાભી, આપણો સંગુ જે છે કે એનું વ્યવહારનું માગું નાખ્યું છે.
હમ
મારા ભાઈએ વાત કરી, તમે હાજર હતા નહીં, એટલે મારો એક ભાઈબંધ છે
હમ
ગાંઠિયો, ત્યાં જન્મે આપણે સંગુની વાત એને એ રીતે કરી કે ભાઈ ક્યાંય છોકરી બોકરી ધ્યાનમાં હોય તો કહેજે, એક મુરત્યો છે. તો મને એમ કીધું કે આપણે બીજે ક્યાં ક્યાંય ગોતવાની છે, મારે પોતાની દીકરી છે કે. તો કાંઈ વાંધો નહીં, જો તમારો રાજીપો હોય તો આપણે તમારી દીકરી અને મારા ભાઈબંધ છે એનો દીકરો આપણે જોઈએ એવી ધ્યાન પડે તો ગોળ ધાણા ખાઈ નાખીએ,
હમ હમ ખાઈ જ નાખવાનું હોય ને એમાં.
ડીજે વગડાવી દઈએ કે બીજે વગડાવવું.
ડીજે ડીજે વગર જ નાખાય ને, તો ડીજે નો જમાનો છે.
હમ
પેલા છોકરાનો વ્યવહાર તો કરો.
હા, પણ તમે ભૂરાભાઈ આ બધી આપણે એટલી જમીન છે, મકાન છે, આ બધી મિલકતની તો વાત કરી ને, એ બધી તો વાત કરી ને.
ખર્ચા આમું ન જતા તમ તારે.
જો ભાભી, એ બધી વાત મેં એને કરી,
તો
હા હા, તો બરાબર બરાબર.
બધી વાત મેં એને કરી દીધી.
છોકરો ડાયો છે.
જમીન એટલી છે, આંબા વણ એટલા આવ્યા, તમારી દીકરીને કાંઈ કામ કરવા પણ છે નહીં, એ રીતે મેં બધી વાત એને કરી દીધેલી છે. અને એ હાય પાડી ભાભી, પણ એ મને એમ કીધું કે એ દીકરાને એના માવતરને એને કયો અહીંયા આવે અને દીકરી જોઈ લે, પછી આપણે જોઈ આવશું ને,
હા
ભલે ભલે ભાઈ, આપણે તો
ભલે તો આપણે જઈ જોઈ આવીએ, એમાં હું.
હા એમ કરીએ.
પછી બધું ગોઠવી નાખીએ, પછી નક્કી કરીએ, એમ વાત કરી મને.
હા તો એમ કરીએ, આપણે જોઈ આવીએ.
તમારું તમારું શું કેવું ભાભી?
મારું શું કહેવાનું હોય, આપણે એ જોઈ આવી દીકરીને.
તો ભૂપભાઈ
હા, તો હવે એ આપણે આપણને કીધું તો આપણે પેલા જોઈએ બરાબર? પછી એને અહીંયા જોવા આવવું હોય એને બોલાવશું, બરાબર?
હવે જોઈએ એટલે કાંઈ વાંધો નહીં, તો હાલો જોઈએ બે.
સંગ મારો સંગ છે ને ધ્યાનમાં આવી જાય તો
હા,
હમ
ડાયો છોકરો છે.
અરે કેટલું કામ કરે તમે અહીંયા જોતા હા ને,
હા હા જોઈએ.
પાણી વાળીને આવ્યો આવ્યો હતો કે નહીં તમારી નજર સામે?
હા હા પાણી વાળવા ગયેલો હતો.
હા
તો સારું, હવે હું રજા લઉં છું ને તમે તમારી રીતે તૈયારી કરજો ને જે વાર.
ચા પાણી પીવો હોય તો બેહો.
ના ના ના, એ કોઈ એ કોઈ ધડ કરવાની જરૂર છે નહીં, એ કાંઈ કરવાનું થતું નથી.
હે, બપોરનો સમય રાંધો કરીને જાજો.
ના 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 ના
હા, તો ભલે ભાઈ, ભૂરાભાઈ.
હે,
અને હું જાઉં છું ને તમે તમારી રીતે તૈયારી બધી કરો ને વાર નીમો ઈ મને એક જાણ કરજો.
હા, કાંઈ વાંધો નહીં, આપણે જે વાર
બે
એ રામે રામ.
હોય.
દીમાં રામે રામ, બે દીમાં જઈ આવી છે.
એ હારું ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય.